આપણા જીવનમાં આવનારી તમામ મુશ્કેલીઓનું મૂળ કારણ અહંકાર છે. તો દોસ્તો, એવી જ એક કહાની અહંકારને કેવી રીતે દૂર કરો તેની કહાની આજે લઈને હું તમારી સમક્ષ હાજર થયો છું. પરંતુ તે પહેલાં તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો દોસ્તો, આપણે કહાનીની શરૂઆત કરીએ. તો વર્ષો પહેલાંની આ કહાની છે. એક ઋષિના આશ્રમમાં એક યુવક જ્ઞાન મેળવવા માટે જાય છે. તેને જ્ઞાન મેળવવાની લાલસા હોય છે, એટલે તે યુવક ઋષિના આશ્રમમાં જ્ઞાન મેળવવા માટે જાય છે. ઋષિ તેમને જ્ઞાન આપવાનું ચાલુ કરે છે અને થોડો સમય વીતે છે, થોડા વર્ષો વીતે છે, એટલે આ યુવકનું જ્ઞાન સંપૂર્ણ થઈ જાય છે. એટલે જ્યારે આ જ્ઞાન સંપૂર્ણ થતાં આ યુવક ઋષિને કહે છે કે હું તમને ગુરુ દક્ષિણામાં શું આપું? એટલે ઋષિ કહે છે કે તું મને ગુરુ દક્ષિણામાં જે આ દુનિયામાં વ્યર્થ વસ્તુ છે તે તું મને આપી દે. એટલે આ શિષ્ય હવે દુનિયામાં શું વ્યર્થ છે તે ગોતવા માટે નીકળી પડે છે. આ યુવક આસપાસના બધા પ્રદેશોમાં ભ્રમણ કરતો જાય છે, પરંતુ યુવકને કોઈ વસ્તુ વ્યર્થ નથી દેખાતી. પરંતુ પછી તેની નજર જે જમીન ઉપર માટી હોય છે તેની ઉપર પડે છે અને માટી તે હાથમાં લેવા જાય છે. ત્યાં માટી બોલી પડે છે કે હું તને વ્યર્થ લાગુ છું? આ સમગ્ર દુનિયાની જે ધન સંપત્તિ છે તે મારી અંદરથી પેદા થાય છે. જે અનાજ ઉગાવો છો, જે સોનું, ચાંદી, ધાતુ, કોઈ પણ પ્રકારની ધાતુ છે તે મારી અંદરથી ઉત્પન્ન થાય છે, તો હું વ્યર્થ કઈ રીતે હોઈ શકું? આ સાંભળીને યુવક તેમનો હાથ પાછો ખેંચી લે છે. ફરી પાછો તે વસ્તુ ગોતવા લાગે છે કે એવી આ દુનિયામાં શું વ્યર્થ વસ્તુ છે કે જે કોઈના કામ નથી લાગતી. ફરી તે આજુબાજુના બધા પ્રદેશોમાં શોધે છે કે વ્યર્થ વસ્તુ શું હોઈ શકે, પરંતુ તેને કાંઈ મળતું નથી અને છેવટે તે એક પથ્થર ઉપર હાથ નાખે છે. એટલે પથ્થરને જેવો તે આ વ્યક્તિ લેવા જાય છે એટલે પથ્થર બોલી પડે છે કે હું તને વ્યર્થ લાગુ છું? મારો ઉપયોગ શું છે તે તને ખબર નથી. તું આટલો બધો જ્ઞાની હોવા છતાં પણ તને મારા ઉપયોગની ખબર નથી. તો તું સાંભળ, મારો ઉપયોગ શું થાય છે. જે તમે ઘર બનાવો છો તેમાં તમે મારો ઉપયોગ કરો છો. ભગવાનની મૂર્તિ કંડારાયેલી હોય છે તો તે ભગવાનની મૂર્તિ પણ મારામાંથી જ બને છે, તો હું વ્યર્થ કઈ રીતે હોઈ શકું? એટલે યુવકે આ સાંભળીને તેમને શરમાયેલા મોઢે તે પોતાનો હાથ પાછો ખેંચી લે છે. યુવક ફરી પાછો શોધવા લાગે છે ને હવે યુવક થાકી જાય છે કે હવે આ દુનિયામાં વ્યર્થ વસ્તુ શું છે. ચાલતો ચાલતો આગળ વધે છે એટલે તેમને સામે એક સંત મળે છે અને સંતને પોતાની વ્યથા કહે છે કે મને આ દુનિયામાં વ્યર્થ વસ્તુ શું છે તે મળતી નથી, તો તમે મને જણાવો કે આ દુનિયામાં વ્યર્થ વસ્તુ શું હોય, કારણ કે હું મારા ગુરુને ગુરુ દક્ષિણા આપી શકું. એટલે તે સંત કહે છે કે વ્યર્થ વસ્તુ તમને જે બહારથી દેખાય છે તે જ વ્યર્થ ના હોઈ શકે. આપણી અંદર પણ ઘણી વસ્તુ વ્યર્થ હોય, જો તે તું શોધી શકે તો તે તું તારા ગુરુને દક્ષિણા તરીકે આપી શકે છે. આપણા જીવનમાં વ્યર્થ વસ્તુ હું તને જણાવું તો આપણો ખોટો અહંકાર, જે હું કરું છું તેવો ભાવ આપણા મનમાં આવી જાય, ખોટો અહંકાર આવી જાય, તે પણ એક વ્યર્થ વસ્તુ જ છે. તું તારો અહંકાર તારા ગુરુને ગુરુ દક્ષિણામાં આપી દે તો તે પણ તેની દક્ષિણા જ ગણાશે. એટલે યુવક સમજી જાય છે ને યુવક સીધો પોતાના ગુરુના આશ્રમે જાય છે. ત્યાં જઈને ગુરુને પ્રણામ કરે છે ને ગુરુને કહે છે કે આજથી હું ક્યારેય અહંકાર નહીં કરું. મારા જીવનમાં જે પણ અહંકાર છે તે હું તમને ગુરુ દક્ષિણા રૂપે તમને પ્રસ્તુત કરું છું. એટલે ગુરુ બહુ જ ખુશ થાય છે અને ગુરુ કહે છે કે આપણી જીવનમાં જ્યારે પણ આપણે અસફળ થઈએ છીએ, જ્યારે પણ આપણે આપણામાં હુંપણું આવી જાય છે, તે જ આપણો અહંકાર છે ને જે લોકો અહંકારનો ત્યાગ કરે છે તે જ જીવનમાં સફળતા મેળવી શકે છે. એટલે દોસ્તો, આ કહાની ઉપરથી આપણને એ શીખવા મળે છે કે આપણે કંઈ ખોટો અહંકાર ન કરવો જોઈએ. જ્યારે આપણા જીવનમાં અહમનો ભાવ આવી જાય, હું કરું છું તેવો ભાવ આવી જાય, ત્યારે જ આપણું વિનાશનું કારણ બને છે, ત્યારે જ આપણું પતન થાય છે. ધંધો હોય કે નોકરી હોય કે કોઈ પણ પ્રકારનું કાર્ય હોય, જ્યારે અહમનો ભાવ આવે ત્યારે આપણો વિનાશ શરૂ થઈ જાય છે. એટલે ક્યારેય પણ અહંકાર ન કરવો. દોસ્તો, જો તમને આ કહાની સારી લાગી તો આ કહાનીને શેર કરજો અને વિડીયોને લાઇક કરજો. Thank you દોસ્તો.